જામનગર. આયુર્વેદના ભવ્ય અને દિવ્ય વારસાના 58 વર્ષ પૂર્ણ. જામનગર ખાતે આવેલ ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી ઉજવી રહી છે 59મો સ્થાપના દિવસ. જામનગર ખાતે આવેલ વિશ્વની સૌથી પહેલી આયુર્વેદ યુનિવર્સિટી ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી આ વર્ષે પોતાનો 59મો સ્થાપના દિવસ ધામધૂમથી ઉજવી રહી છે. જામનગરના યુવરાજ અને ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર અજયસિંહ જાડેજાએ આ તકે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કર્યું. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના પટાંગણમાં ધન્વંતરી ભગવાનની મૂર્તિનું પૂજન કરીને તેમણે પ્રભુને સર્વની સુખાકારી માટે પ્રાર્થના કરી. યુનિવર્સિટી ખાતે ધ્વજનું આરોહણ કરીને અજયસિંહ જાડેજાએ મંચને શોભાવ્યું. અજયસિંહ જાડેજાએ ધન્વંતરી મેદાન ખાતે બેટિંગ કરી યુવાઓનો ક્રિકેટ રમતમાં જુસ્સો વધાર્યો. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના કુલપતિ ડો. મુકુલ પટેલ, કુલસચિવ ડો. અશોક ચાવડા, શારીરિક સ્વાસ્થ્ય શિક્ષણના ડાયરેક્ટર હર્ષવર્ધન ઝાલા, બોર્ડ ઓફ ગવર્નર્સના સભ્ય ડો. ભરત કલસરિયા તથા ચીફ અકાઉન્ટ ઓફિસર એમ. બાદી પણ ઉપસ્થિત રહ્યા. આજરોજ સંધ્યાએ ગુલાબકુંવરબા ઓડિટોરિયમ ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે.